તો નવસારી સ્ટેશન વિસ્તારના મંદિર ડિમોલેશન મામલે સુખદ સમાધાન આવતા લોકોને રાહત થઈ છે. નવસારીમાં ત્રણ મંદિરો માટે 36 ફૂટની જગ્યા માંગવામાં આવી હતી. નવસારી સાંસદ સીઆર પાટીલે વૈકલ્પિક જગ્યાની ખાતરી આપી હતી. નવસારી શહેરમાં દબાણ હેઠળના ત્રણ મંદિરોના સ્થળાંતર મુદ્દે નવો વળાંક હાલ સામે આવ્યો. મહાનગરપાલિકાની ટીમે 2 દિવસ પહેલા મંદિરો તોડવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. હિન્દુ સંગઠનોએ આ કાર્યવાહી રોકવાની માંગ કરી, ત્યારે મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરીએ 28 જૂનના રોજ રથયાત્રા સુધીની રાહત આપી છે. મંદિર સંચાલકોએ સરકારી ફાઝલ જમીનમાં 36 ફૂટની જગ્યાની માંગણી કરી છે. સરકાર તરફથી વૈકલ્પિક જમીન આપવાની અપીલ પણ કરવામાં આવી છે, જેથી સમાજમાં ધાર્મિક એકતા જળવાઈ રહે. તે માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અગ્રણી રાકેશ શર્માએ જણાવ્યું કે તેમણે મહાનગરપાલિકા કમિશનરને મળીને ત્રણેય મંદિરો માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણીની માંગ કરી છે. આ મુદ્દે તેમણે સીઆર પાટીલનો સંપર્ક કર્યો છે, તો પાટીલે વૈકલ્પિક જગ્યા ફાળવવાની ખાતરી આપી છે.
સાહેબે અમને 27 તારીખ સુધીની સ્ટેશન પર જે ત્રણ મંદિર આવેલા છે એ હટાવવાની મોહલત આપેલી છે. તો તે બાબતે આજે અમે સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં સાહેબને અમારી આજીજી છે, વિનંતી છે કે સાહેબ, જે ભગવાને સૃષ્ટિ બનાવી, આપણને મનુષ્ય જીવ આપ્યો, એ ભગવાનના મંદિરના માટે અમને 6 બાય 6ની જગ્યા ફાળવો એ જ અમારી માંગ છે. કારણ કે સુરતની અંદર પણ જેટલા પણ મંદિરો શિફ્ટ થયા છે તો એસએમસી દ્વારા એ લોકોને જગ્યા ફાળવવામાં આવેલી છે. ગોડાદરા હોય, ડિંડોલી હોય, ત્યાં બધે ફાળવેલી છે. એટલે આપશ્રી પાસે બી સત્તા છે જ, તો ત્યાં આજુબાજુમાં ક્યાંય પણ જો કોઈ ફાજલ જગ્યા હોય તો ભગવાનના માટે, અમારા માટે નહીં, ભગવાનના માટે 6 બાય 6નો એક પ્લેસ આપી દો તો અમે ત્યાં શાંતિથી શિફ્ટ થઈ જઈએ. ને ત્યાં રોજ 500થી 700 માણસ સવાર સાંજ જમે છે, ભંડારો ચાલે છે, ફ્રી ઓફ કોસ્ટ છે. બધા ભિક્ષુકોના અંગૂઠા સાથે પણ અમે એમને આવેદનમાં આપ્યું છે.
27 તારીખ સુધી ટાઈમ આપ્યો છે, એને લઈને તમે?
હા, એ સાહેબે અમારું માન રાખીને 27 તારીખ સુધીનો ટાઈમ આપેલો જ છે. એટલે તો આજે અમે આવેલા હતા કે સાહેબ, પ્લીઝ અમને જગ્યા ફાળવો, જેથી સત્તાનો, વિકાસનો અને ધર્મનો ટકરાવ ના થાય અને શાંતિથી બંનેનું કામ થઈ જાય એવી અમારી લાગણી છે.
महादेव जी का और तीनों मंदिर साथ में ही है। हम सरकार से अनुरोध करने आए थे कि हमें कहीं वैकल्पिक जगह हो तो दे दीजिए, क्योंकि तोड़ने का आदेश हो गया है।
और नोटिस दिए हैं सरकार के पास में, उनसे अनुग्रह भी किए कि आपकी सरकार यहाँ नवसारी में भी है, delhi में भी है, आप चाहें तो सब कुछ हो सकता है और नहीं चाहेंगे तो कोई बात नहीं, हम लोग तो आपके अधीन हैं।
वैकल्पिक व्यवस्था क्या करेंगे?
अब वैकल्पिक व्यवस्था वहाँ से हटाना ही पड़ेगा, ले जाके या घर पे रखेंगे या जो भी व्यवस्थाएं होगी वो प्रभु के हाथों में है। अब उसका जो भी होगा रीजन, अभी तो कोई निर्णय नहीं लिए हैं, लेकिन अब निर्णय लेंगे जो भी होगा।
कहाँ पर जाएंगे अगर जगह नहीं दी गई तो?
कहाँ पे जाएंगे इसका तो अभी कुछ संशोधन हुआ नहीं है। कहीं न कहीं तो हमारा अन्य क्षेत्र चलेगा, अन्य क्षेत्र चल रहा है। डेली 500-700 आदमियों को भंडारा होता है। बीसों वर्ष से हमारा ये कार्यक्रम चल रहा है।